ઝઘડિયા તાલુકાના ઉમરલા પોલીસ મથકનો કોન્સ્ટેબલ લાંચ તેના એસીબી ભરૂચના સાથે પકડાયો. ઝઘડિયા તાલુકાના ઉમલ્લાના પોલીસ મથકના અનઆર્મ પોલીસ કોન્સ્ટેબલ દ્વારા કાર્ટિંગનો વ્યવસાય કરનાર પાસે લાંચ માંગતા જાગૃત નાગરિકો દ્વારા એસીબીનો સંપર્ક કરતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. આજ રોજ જાણવા મળતી માહિતી અનુસાર એક જાગૃત નાગરિક કાર્ટિંગનો ધંધો કરતો હતો, જેમાં તેની ત્રણ જેટલી ટ્રકો ખનીજ વહન માટે ચાલતી હતી. આ બાબતે ઉમરલા પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્ર જેસિંગભાઈ વસાવા નાએ કાર્ટિંગનો વ્યવસાય કરનાર પાસે ગત તારીખ 30/4/2024ના રોજ તેની ટ્રક રોકી ડ્રાઈવર પાસે તેના માલિકને ફોન કરી તેને જણાવ્યું હતું કે તમારી ત્રણ ગાડીઓ ફરે છે, જેથી એક ગાડીના રૂપિયા 5,000 લેખે કુલ રૂપિયા 15,000 મહિના થાય છે, જે તમારે આપવા પડશે. જો તમે આ પૈસા નહીં આપો તો તમારી ગાડી ફરવા નહીં દઉં તેવી ધમકી ઉચ્ચારી હતી. જેથી કરીને કાર્ટિંગનો વ્યવસાય કરનારને ડ્રાઈવરને જણાવેલ કે તું તેને 5,000 રૂપિયા આપી દે. કોન્સ્ટેબલ રાજેન્દ્રએ ડ્રાઈવર પાસેથી ઉમરલા નજીક શ્રી રંગ હોટલ ઉપર ગુગલ પે કરાવી 5,000 રૂપિયા લઈ લીધા હતા અને તેની બીજી ગાડીના રૂપિયા પણ જલ્દી આપવા જણાવી કાર્ટિંગનો વ્યવસાય કરનાર ફરિયાદી પાસે રૂપિયા 5,000ની લાંચની માંગણી કરેલ હતી. કોન્સ્ટેબલ દ્વારા અઘટિત વધુ માંગણી કરતા ફરિયાદીએ તે રકમ તેને આપવી ન હતી, જેથી તેમણે એસીબીનો સંપર્ક કરી તેમની ફરિયાદ આપેલ હતી. એસીબીના ટ્રેકિંગ અધિકારી police inspector ACB police station ભરૂચના એમ.જે. સિંધે તથા તેમના સ્ટાફે ઉમરલા નજીકની સંગીતા ટી સ્ટોલ ઉપર તેને છટકું ગોઠવી બોલાવ્યો હતો. ફરિયાદી દ્વારા રાજેન્દ્ર પોલીસ કોન્સ્ટેબલને લાંચની રૂપિયા 5,000 લાંચની રકમ આપતા એસીબીના સ્ટાફે અને ઝડપી પાડ્યો હતો. યાકુબ પટેલ, ભરૂચ.